પારડી પાલિકાના સ્ટાફ અને કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. પારડી નગરપાલિકા ખાતે આજરોજ સ્ટાફ કર્મચારીઓનો એનપીસીડીસીએસ અંતર્ગત સ્ક્રીનિંગનો મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. જિલ્લા આરોગ્ય અધિકારી કિરણ પટેલ અને તાલુકા હેલ્થ ઓફિસર રાઠોડના માર્ગદર્શન હેઠળ પારડી નગરપાલિકા ખાતે ઓરવાડ સીએચસી ડોક્ટર શ્રેયસ રાઠોડની મેડિકલ ટીમે સ્ટાફ કર્મચારીઓનો સહિત એકસઠ જેટલા લોકોનું એનપીસીડીસીએસ અંતર્ગત સ્ક્રીનિંગ મેડિકલ ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં બ્લડ પ્રેશર, સુગરનું ચેકઅપ કરાયું હતું. ડોક્ટર શ્રેયસ રાઠોડે જણાવ્યું હતું કે બિનચેપી રેશિયો ઘટાડવા પ્રારંભિક તપાસ કરી રોગોથી બચવા દવા ચાલુ કરી રોગચાળો નિયંત્રણમાં લાવી શકાય છે.
આજે છે ને તાલુકા હેલ્થ કચેરી પારડી તરફથી અમે દરેક સરકારી કર્મચારીના જે પ્રેશર, સુગર એટલે કે મતલબ એનસીડી સ્ક્રીનિંગ જે છે એ અંતર્ગત આજે અમે અ, વલ- ધર- અ, પારડીમાં નગરપાલિકાના સ્ટાફ જે હેલ્થ અને પીડબ્લ્યુડીના જે અ, કર્મચારી છે એનું પ્રારંભિક એનસીડી સ્ક્રીનિંગ કરવા માટે અમે અ, તાલુકા હેલ્થ ઓફિસર અ, રાઠોડ સાહેબ તથા જિલ્લા શિ- અ, જિલ્લા આરોગ્ય અધિકારી અ, કિરણ પટેલ સાહેબની અધ્યક્ષતામાં એમના માર્ગદર્શન હેઠળ જે અમને સૂચના મળી છે એ પ્રમાણે આજે અ, નગરપાલિકા પારડી ખાતે અમે કર્મચારીઓના સ્ક્રીનિંગ માટે અહીંયા આવ્યા છીએ અને પ્રારંભિક તપાસણી ચાલુ છે, જે અંતર્ગત બેતાલીસ જેટલા કર્મચારીઓનું સ્ક્રીનિંગ થઈ ગયું છે અને બીજા સફાઈ કામદાર વગેરે જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે એ બધા ડિપાર્ટમેન્ટનું સ્ક્રીનિંગ આજે કરવામાં આવશે અને એ કામગીરી ચાલુ છે. અ, એ અંતર્ગત અમારા ડૉક્ટરોનો સ્ટાફ, મેડિકલ ઓફિસરોનો સ્ટાફ, પછી સીએચઓનો સ્ટાફ, એ બધા અમે આજે અહીંયા આગળ આવ્યા છીએ અને આ કામગીરી ચાલુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.